નમસ્કાર મિત્રો, અત્યારે ફૂલ વરસાદ વરસી રહ્યો છે અને લોકો અત્યારે ફરવા માટે પહાડોવાળા વિસ્તારમાં જઈ રહ્યા છે. પરંતુ પહાડોમાં જતા પહેલાં તમે આ એક વીડિયો હું તમને સ્ક્રીન ઉપર મૂકું છું, વીડિયો જોઈ લેજો. પહાડ ઉપર તમે જતા પહેલાં આજુબાજુ ખીણ હોય તો ધ્યાન રાખજો, નહીં તો યમરાજ ત્યાં ચોવીસ કલાક હાજર હોય છે. એક તમારી નજર હટી અને દુર્ઘટના ઘટી. એટલે કહેવાનો મતલબ એમ કે જો એક ભૂલ થશે ને તો તમારો જીવ ખોવો પડશે. તો એવો જ એક વીડિયો જે તમારા સ્ક્રીન ઉપર દેખાતો હશે કે એક ટ્રક સીધી ખીણમાં પડે છે. તો તમે પણ આવી ભૂલ ના કરતા. આ વીડિયો વધુમાં વધુ શેર કરો તો બીજા સુધી પહોંચે અને ફરવા જાઓ તો બહુ કાળજીપૂર્વક તે ફરજો, બરાબર? તો કોમેન્ટમાં ગયા હોય અને તમે પણ આવો બનાવ કે જોયેલો હોય તો મને કોમેન્ટમાં જણાવજો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.